હાલો મિત્રો, તો એક બ્રેકિંગ ન્યૂઝ આવી જશે મિત્રો. ખાસ કરી તો પોલીસ ભરતીને લગતા છે બ્રેકિંગ ન્યૂઝ મિત્રો આવેલા છે, એના વિશે આપણે ડિસ્કસ કરશું. ખાસ કરી તો મિત્રો, પોલીસ ભરતીને લઈને મહત્વપૂર્ણ અપડેટ મિત્રો આવી છે. તો આપણા જે હસમુખ પટેલ છે તેણે મોટી એક અપડેટ આપી છે. શું આપી છે, આ વિડીયો માટે પૂરી ડિસ્કસ કરશું મિત્રો. ખાસ કરી તો આપણે જે ગુજરાત પોલીસ જે ભરતી છે મિત્રો, ટૂંક જ સમયમાં છે એ આવી રહી છે, એના માટે છે એક અપડેટ આવેલું છે મિત્રો. અપડેટ શું છે એ આપણે આગળ જાણવાનો પ્રયત્ન કરીએ. ગુજરાત પોલીસ, નમસ્કાર મિત્રો, પોલીસ ભરતીને જે તૈયારી કરતા ઉમેદવારો માટે એક સારા સમાચાર મિત્રો આવ્યા છે અને ભરતી પ્રક્રિયા છે મિત્રો ટૂંક જ સમયમાં છે એ ભરતી બોર્ડ દ્વારા ચેરમેન હસમુખભાઈ પટેલે છે એ જાહેરાત કરી દીધી છે. પહેલાં એક્ઝામ લેવાશે અથવા લેખિત એક્ઝામ કે શારીરિક કસોટી, એ પણ આપણે વિડીયોમાં ડિસ્કસ કરવાના છે મિત્રો. ખાસ કરી આગળ વાત કરીએ તો ખાનગી ચેનલ જે હસમુખભાઈની યુટ્યુબમાં ખાનગી ચેનલ છે મિત્રો, એમાં તેમણે શારીરિક કસોટી અને લેખિત પરીક્ષાને લગતી જે સમયપત્રક છે એ જાહેરાત કરી દીધું છે. પહેલાં શું આવશે એ પણ વાત કરી દઈએ આપણે, એટલે કોઈને ડાઉટ મિત્રો ન રહે. આગળ વાત કરીએ તો આપણે છે પરીક્ષાનું સમયપત્રક મુખ્ય તારીખો છે મિત્રો. તો 12,000 કોન્સ્ટેબલ અને 500 પીએસઆઈ માટે જે તૈયારી કરતા લેખિત પરીક્ષાઓ અને ભારતમાં છેતરપિંડીના સતર્ક રહેવા માટે ખાસ કરી અને આપણે વિડીયો બનાવ્યો છે. તો ખાસ કરી તો પહેલાં છે મિત્રો એ શારીરિક કસોટી આવશે મિત્રો. ગરમીના કારણે મિત્રો ઉનાળાનું કારણ હતું, એટલે હવે કારણ કે 5 કિલોમીટર દોડ એ શક્ય ન બને મિત્રો, એટલે ચોમાસાની સિઝનમાં મિત્રો પહેલાં શારીરિક કસોટી લેવાનો જે નિર્ણય છે મિત્રો હસમુખભાઈએ કર્યો છે મિત્રો. તો ખાસ કરીને પહેલાં શારીરિક કસોટી લેવાશે, ત્યારબાદ છે લેખિત પરીક્ષા આવશે મિત્રો. તો ખાસ કરીને ધ્યાનમાં લેવાની બાબત એ છે, તો શારીરિક કસોટી છે અને લેખિત પરીક્ષા, તો આપણે 12,000 લોકરક્ષક અને પીએસઆઈની ભરતી છે મિત્રો, એ ચેરમેન દ્વારા છે એ રજૂ કરી છે અને 5 કિલોમીટર્સની દોડ છે ચોમાસામાં મિત્રો, કારણ કે વાતાવરણ પણ ઠંડુ હોય છે, એટલે ખાસ કરી અને પહેલાં શારીરિક કસોટી લેવાશે. તો ખાસ કરીને ધ્યાનમાં લેવાની બાબત એ છે કે પહેલાં ગ્રાઉન્ડની તૈયારી કરવી મિત્રો. આગળ જોઈએ તો આ વર્ષે પોલીસ ભરતીના નવા નિયમો એ છે કે શારીરિક કસોટી ઉમેદવારો વજનના ધ્યાનમાં લેવામાં આવશે નહીં, એટલે વજનને કોઈ ધ્યાનમાં લેવામાં આવશે નહીં મિત્રો ખાસ કરી. અને શારીરિક કસોટી માટે તેઓ ઉદય છે કે એમસીક્યુ બેઝ પ્રશ્ન છે મિત્રો પૂછાશે અને 200 ગુણનું પેપર હશે મિત્રો. ખાસ કરી તો 200 માર્ક્સનું પેપર રહેવાનું છે. ભરતી નંબર અને હોદ્દા વિશે વાત કરીએ મિત્રો, તો આપણે છે એ ગુજરાત વિભાગ દ્વારા છે આપણે આગળ વાત કરીએ એમ 12,000 જગ્યા કોન્સ્ટેબલ માટે, પુરુષો માટે એમ કરી.